નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને મજામાં છો અને તમારી પ્રિપેરેશન ખૂબ સારી સારી રહી છે. હવે આપણે આજે એક મહત્ત્વની જાહેરાત એડવર્ટાઇઝ આવી છે, એની ટૂંકમાં ચર્ચા કરી લઈએ, તે પછી તેને લગતી આપણે ડિટેલ સિલેબસ લઈને આવીશું. તો સૌપ્રથમ તો જે પણ મિત્રો ચેનલમાં નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. હવે જે ગુજરાત જાહેર સેવા આયોગ છે, એટલે કે GPSC છે, એના ઘણા સમયથી જેની રાહ જોવાઈ રહી હતી એવા રાજ્યવેરા નિરીક્ષક એટલે કે STI, state tax ઇન્સ્પેક્ટરની જગ્યાઓની જાહેરાત આવી ગઈ છે. ઓકે, તો ગુજરાત જાહેર સેવા આયોગનો જાવક ક્રમાંક 18 2024-25થી જાવક ક્રમાંક 35/2024-25 અને ઘણી બધી જગ્યાઓની જાહેરાત પડી છે. એમાં આપણે STI આપણું ફોકસ છે. તો તમે ક્યાં સુધી ફોર્મ ભરી શકશો? તો તમે 12/8/2024થી 31/8 સુધીના રાત્રિના 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો અને ઓબ્વિયસલી GPSC ઓજસ ઉપર તમે ડિટેલમાં એની એડવર્ટાઇઝ જોઈ શકો છો અને ફોર્મ પણ તમે ત્યાં ભરી શકો છો. હવે આપણે અહીંયા ડિટેલ એડવર્ટાઇઝ જોતા પહેલાં આપણે ટૂંકમાં જોઈ લઈએ સિલેબસ સાથે અને એ પ્રી માટે શું વાંચવું અને મેન્સ માટે શું વાંચવું એ અન્વયે આપણે એની વિડીયો લઈને આવીશું. ઓકે, તો તમે જોઈ લો કે જે 28 નંબરની જગ્યા જે છે, બરાબર, જાહેરાત છે. ઓકે, તો 28 જે રાજ્યવેરા નિરીક્ષક જે છે, ઓકે, જાહેરાત ક્રમાંક રાજ્યવેરા નિરીક્ષક. ઓકે, તો રાજ્યવેરા નિરીક્ષક એ નાણાં વિભાગની અંદર આવે છે, બરાબર. નાણાં વિભાગની અંદર એક ખાતું આવે છે રાજ્યવેરા કમિશનર. ઓકે, મુખ્ય રાજ્યવેરા કમિશનર અથવા રાજ્યવેરા કમિશનરનું જે ખાતું આવે છે એની અંદર રાજ્યવેરા નિરીક્ષકની પોસ્ટ આવે છે. ઓકે, એ વર્ગ 3ની છે, બરાબર. એમાં તમારે વિવિધ પ્રકારની કામગીરી હોય છે. એમાં કામગીરી શું હોય છે એ પણ હું ડિટેલમાં લઈને આવીશ, પણ અહીંયા મોટે ભાગે તમારે ફિલ્ડ વિઝિટ હોય છે એ ધ્યાન રાખવાનું. ઓકે, તો રાજ્યવેરા નિરીક્ષક વર્ગ 3ની ટોટલ જગ્યાઓ છે 300 જગ્યાઓ. ઓકે, જે 300 જગ્યાઓ ટોટલ છે એમાં આપણે અહીંયા બાયફર્ગેશન જોઈએ, બરાબર, એમનું વિભાજન. તો બિન અનામત જે છે એમના માટે 133 ઓપન કેટેગરી, પછી EWS માટે 33, ઓકે, જે SCBC અથવા OBC જે આપણે ગણીએ છીએ એમના માટે 68, ઓકે, અને અનુસૂચિત જાતિ માટે 16, ઓકે, અને અનુસૂચિત જનજાતિ માટે 50 જગ્યાઓ છે. ઓકે, આમ ટોટલ જે 300 જગ્યાઓને પહેલાં તો રિઝર્વેશન વાઇઝ એને આપ્યું છે. પછી એમાં પણ મહિલાઓની રિઝર્વેશન કેટલું છે, તો ટોટલ બિન અનામતમાં 44 મહિલાઓની જગ્યા છે, EWSમાં 11 જગ્યાઓ અનામત છે, ઓકે, SCBCમાં 22 અને અનુસૂચિત જાતિ માટે 6, જ્યારે અનુસૂચિત જનજાતિ માટે 17 જગ્યાઓ મહિલાઓ માટે ફિક્સ્ડ રાખવામાં આવી છે. એ સિવાય જે પૈકી દિવ્યાંગ ઉમેદવારો હોય તો દિવ્યાંગ ઉમેદવારો માટે ટોટલ 12 અને જે આપણા એક્સ સર્વિસમેન હોય, બરાબર, એમના માટે 30 જગ્યાઓ અનામત રાખી છે. ઓકે, તો હવે તમે જોઈ લો કે આખી જે જગ્યાઓ છે 300 જગ્યાઓનું, તો તમારું <clears throat> જે પ્રિલિમની જે માંડીને, બરાબર, પ્રિલિમથી માંડી મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂ, તો તમામ એક વર્ષની અંદર પૂરું થશે. એટલે આ ડિસેમ્બર 2024થી લઈને ડિસેમ્બર 2025 સુધી તમારી તમામે તમામ પ્રક્રિયા પૂર્ણ થશે એસટીઆઈની. ઓકે, તો ટોટલ જે તમારી 300 જગ્યાઓ છે એના માટે તમારી પાસે હજુ એક વર્ષ પ્રોપર છે એવું સમજીને તમે ચાલો. એક છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે અહીંયા એની ગ્રેજ્યુએટ માંગ્યા છે, બરાબર. તો એની ગ્રેજ્યુએટ એમાં ફોર્મ ભરી શકશે, બરાબર. અને જેને હજુ ગ્રેજ્યુએશન નથી થયું એના માટેની શરતો ડિટેલ જાહેરાતમાં હશે, તો ત્યાં જોઈ લેવું અને અનુભવની કોઈ જરૂર નથી. ઓકે, તો આટલી જગ્યાઓ બહુ કહેવાય, બરાબર, કેરિયર મેકિંગ માટે, અને સારી એવી પોસ્ટ છે અને સારું એવું ખાતું પણ છે. જીએસટી ડિપાર્ટમેન્ટ, જીએસટી જે આપણું આવ્યું 2017, જે જીએસટી લાગુ પડ્યું એના અન્વયે આ આખું ડિપાર્ટમેન્ટ આવે છે, એટલે વર્કલોડ રહેવાની સંભાવના છે. ઓકે, તો તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ડિટેલ.